તો મિત્રો, ફરી એકવાર તમારું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે video લઈને આવી ગયા છે લીંબુડીનો કટિંગનો. તો આપણે લીંબુડીનું કટિંગ જેમ નીચેથી કરશું એમ ઝાડવું ઉપરથી growth થાય. એટલે આજે હું તમને કટિંગ કેવી રીતના કરવું એ તમને હું બતાવીશ. તો પહેલાં આપણે આ પહેલી લીંબુડીનું આપણે કટિંગ કર્યું એ તમે બતાવી દો. મિત્રો, આપણે જો આ લીંબુડીનું કટિંગ કરી નાખ્યું હે, જો આ એનો કટિંગનો આખો ઢગલો પડ્યો છે, આટલું કટિંગ કરી નાખ્યું છે. નીચેથી હાવ આપણે સાફ કરી નાખીએ લીંબુડી. તો તમારે આ જ રીતના લીંબુડી કટિંગ કરી નાખવાની છે, એટલે ઉપર વિકાસ થાય ને નીચે એને પવન અવર જવર થાય. આપણે ખાતર નાખવું હોય કે કોઈ પણ વસ્તુ નાખવી હોય તો આપણે કાંઈ નડતરૂપ ના થાય. ને ભવિષ્યમાં આપણી લીંબુડી જેદી મોટી થાય તેથી આપણે લીંબુ જેદી ઉતારવાના હોય તો નીચે જગ્યા રહીએ, નકર ઓલું શું હાવ નીચે આવી રીતના થઈ જાય. જોઈ લો તમે, તો નીચે કાંઈ જગ્યા જ ના રહીએ. એટલે આપણે એના માટે કટિંગ કરશું. ને તમે પણ તમારે લીંબુડી હોય તો એકવાર કટિંગ કરીને, અવશ્ય કટિંગ કરીને જોજો કે કેટલો ઉપર ફાયદો થાય. આપ મારે આ લીંબુડી અત્યારે તમે જોઈ શકો છો કે ચાલીસ લીંબુડીની આયર છે. અત્યારે આ બે વર્ષના પ્લાન્ટ છે, આટલો વિકાસ થઈ ગયો. આમાં મેં ચાની ભૂકી ને કટિંગ, મારે કટિંગ જો આ રીતના કરું છું. જોઈ લો, આગળની લીંબુડી છે, આમાં નીચે કેવી આવી રીતના જગ્યા છે. જો આ જુઓ, હજી આને કટિંગ કરવાનું જ છે આજે. એટલે જેટલું તમે નીચેથી કટિંગ કરશો એટલો ઉપર એનો વિકાસ વધશે. પછી આની જેમ થઈ જાય. જો કટિંગ ના કરો તો હાવ નીચે જમીનને અડી જાય. એટલે આને જેટલું નીચે કટિંગ કરશો એટલો એનો ખોરાક બધો ઉપર લે. તો કટિંગ કરવું જરૂરી છે લીંબુડીમાં. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયોની અંદર તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. કાયમી તમારે ખેતીનું, ઇલેક્ટ્રિકનું બધા video તમને આમાં આપની ચેનલમાં જોવા મળી જાય. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં હોય તો ફેસબુક પેજને ફોલો કરતા જજો. ઘડીક વાર ના આવે ને તો બંધ કરી દે. ચાલુ કરી. નીચેથી આમ પાસે એમ.
મિત્રો, તમે કટિંગ કરો, કટિંગ કર્યા બાદ બોર્ડો પેસ્ટનો લેપ અવશ્યક લગાવી દેવો, જેથી કરીને તમારા લીંબુડીનો ઝાડ હોય કે કોઈ પણ ઝાડનું કટિંગ કરો ત્યારબાદ તેની અંદર ફૂગ ના લાગે તે માટે કટિંગ કરીને બોર્ડો પેસ્ટનો પેસ્ટ લગાવી દેવો કાં અથવા ગેરું મારી દેવું, જેથી કરીને ચોમાસાની સિઝનમાં તેમાં ફૂગ ના લાગે. મિત્રો, તમારે જે આ રીતના નીચેની જે ડાળખીઓ છે ને એ બધી કાપી નાખવાની છે. નીચેની બધી ઝીણી હોય કે જાડી હોય કે મોટી હોય, જે આ રીતના હે ને આવું કટર તમારે લઈ જે આવડી ડાળખી કાપી, આ કટિંગ બધું કરી જ નાખવાનું, નીચે કાંઈ રહેવું જ ના જોઈએ. જે આ ડાળખી જેવું નાની લીંબુડી જેવડી ડાળખી, બધું કટિંગ નીચે જે ડાળખી બધી ડાળખી કટિંગ કરી નાખવાની છે. બસ.
તમે મિત્રો જો આમ ધ્યાન રાખજો, આમાં કાંટા લાગતા વાર ના લાગે. તો મિત્રો અત્યારે આપણે હવે લીંબુડીનું કટિંગ થઈ ગયું છે. આ બે વર્ષની લીંબુડી છે. આવી રીતના આપણે આ બધી ચાલે ચાલી લીંબુડીનું કટિંગ કરવાના હોય. ખેડૂત મિત્રો, વિડીયોમાં તમને મજા આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો ને આગળ શેર કરજો, જેથી કરીને લીંબુડીના જે ખેડૂત ખેતી કરે છે એને પણ જાણકારી મળતી રહે.